ઝારખંડના ઇતિહાસમાં બિરસા મુંડા એક એવું નામ છે જેમનું માત્ર નામ સાંભળતા જ ત્યાંના લોકોની આંખોમાં ચમક આવી જાય છે. યુવાન માત્ર તેમને નેતા નહીં પરંતુ ભગવાન તરીકે માને છે. માત્ર 25 વર્ષની ઉંમરમાં બિરસા મુંડાને ભગવાનનો દરજ્જો આપવામાં આવ્યો. આદિવાસી સમુદાયના બિરસા મુંડાને ભગવાન બિરસા મુંડા તરીકે ઓળખવામાં આવે છે. બિરસા મુંડા ઇતિહાસના એવા ક્રાંતિકારી હતા જેમનું નામ સાંભળી અંગ્રેજો પણ ધ્રુજવા લાગતા હતા. તો ચાલો જાણીએ ભગવાન બિરસા મુંડાની biography, તેમના વિશે માહિતી. ભગવાન બિરસા મુંડાનો જન્મ 15 નવેમ્બર 1875ના રોજ ઝારખંડ રાજ્યમાં આવેલા રાંચી શહેરના નજીકમાં ઉલીહાતુ ગામમાં મુંડા જાતિમાં થયો હતો. તે સમયે ઝારખંડ રાજ્ય બિહાર રાજ્યમાં હતું. ત્યારબાદ ઝારખંડ રાજ્ય 15 નવેમ્બર વર્ષ 2000ના રોજ બિહારમાંથી છૂટું પડ્યું અને અલગ રાજ્ય બન્યું. મિત્રો, ભગવાન બિરસા મુંડાના જન્મદિવસે એટલે કે 15 નવેમ્બર ઝારખંડ રાજ્યની રચના થઈ હતી. 15 નવેમ્બર બિરસા મુંડાની યાદમાં આ તારીખ રાખવામાં આવી હતી. આજે પણ બિહાર, ઓડિશા, ઝારખંડ, છત્તીસગઢ અને પશ્ચિમ બંગાળના આદિવાસીઓ બિરસા મુંડાને ભગવાનની જેમ જ પૂજે છે. બિરસા મુંડાના પિતાનું નામ સુગના મુંડા અને માતાનું નામ કારમી હાતુ હતું. બિરસા મુંડા એ પોતાની પ્રાથમિક શિક્ષણ સાલગા ગામમાં મેળવ્યું હતું. ત્યારબાદ ચાઈબાબા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ઉચ્ચ શિક્ષણ મેળવ્યું. બિરસા મુંડાને તેમના પિતાએ ચાઈબાસા વિદ્યાલય એટલે કે ખ્રિસ્તી મિશનરી સ્કૂલમાં રાખ્યા હતા, કારણ કે ત્યાં સારું ભણતર હતું. પરંતુ મિશનરી સ્કૂલમાં ઈસાઈ ધર્મના જ પાઠ ભણાવવામાં આવતા હતા. શિક્ષણ મેળવ્યા બાદ બિરસા મુંડાના મનમાં ક્રાંતિકારીની ચેતના જાગી. યુવાન વર્ષની વયે બિરસા મુંડાએ અંગ્રેજો સામે ક્રાંતિકારી પ્રવૃત્તિઓ શરૂ કરી હતી. એમનું મન હંમેશા પોતાના સમાજની બ્રિટિશ શાસકો દ્વારા કરવામાં આવેલી ખરાબ હાલત વિશે વિચારતું રહેતું. અંગ્રેજો તે સમયે ફોરેસ્ટ એક્ટ પાસ કર્યો, એટલે કે જંગલો કાપીને ત્યાં ખેતી કરવાનો કાયદો પસાર કર્યો. અનેક દેશમાં અમુક જંગલો કાપીને ખેતીની શરૂઆત પણ થઈ હતી. ઝારખંડમાં આદિવાસી પ્રજાએ ખૂબ વિરોધ કર્યો, પરંતુ તે સમયે આદિવાસીઓનું નેતૃત્વ કરનાર કોઈ નેતા કે આગેવાન ન હતો. અંગ્રેજો દ્વારા તેમના વિરોધ પર દમન કરવાનું, અત્યાચાર કરવાનું શરૂ કર્યું. પરંતુ 1875માં જન્મેલ બિરસા મુંડાએ માત્ર 20 વર્ષની ઉંમરે એટલે કે ઈસવીસન 1895માં આદિવાસી સમુદાયનું નેતૃત્વ સંભાળવાની જવાબદારી લીધી. 1 ઓક્ટોબર 1894ના દિવસે નવયુવાન નેતાના રૂપમાં બધા મુંડા જાતિના આદિવાસીઓને એકત્ર કરી તેમણે અંગ્રેજો સામે બળવો કર્યો, એટલે કે આંદોલન શરૂ કર્યું. બિરસા મુંડાએ અંગ્રેજો સામે લગાન માફ કરાવવા આંદોલન કર્યું. ઝારખંડમાં તેમણે આદિવાસીઓને ભેગા કરી તોપ બંદૂક સામે તીર કમાનથી લડાઈ લડવા આહવાન કર્યું. પોતાના સાથીઓને લઈ પોલીસ સ્ટેશન પર હુમલા કરવાનું શરૂ કર્યું. જ્યાં પણ પોલીસ સ્ટેશન હોય ત્યાં હુમલા કર્યા. અંગ્રેજો ડરવા લાગ્યા અને તેઓ પોલીસ સ્ટેશન તથા જંગલો છોડીને ભાગવા લાગ્યા. આ મહાન કાર્ય કરી તેમણે પોતાના 20 વર્ષના જીવનકાળ દરમિયાન ધરતી બાબાના નામથી લોકોએ તેમને મહાપુરુષનો દરજ્જો આપ્યો. 1895માં બિરસા મુંડાની ધરપકડ થઈ અને 2 વર્ષની કેન્દ્રીય જેલમાં કેદની સજા થઈ. જેલમાંથી છૂટ્યા બાદ ફરીથી તેમણે ક્રાંતિકારી પ્રવૃત્તિઓ શરૂ કરી દીધી. બિરસા મુંડાએ ફરીથી લોકોને ભેગા કર્યા. બિરસા મુંડાએ સાથીઓને સાથે રહેવા, આંદોલન કરવા એક નારો આપ્યો, ઉલગુલાન. ઉલગુલાન એટલે કે આદિવાસીઓ એક થાઓ અને પોતાના અધિકાર માટે એક સાથે લડો. 1897માં અંગ્રેજોએ તોપગોળાનો ઉપયોગ કર્યો. અંગ્રેજો દ્વારા બિરસા મુંડા પર તે સમયે 1897માં રૂપિયા 500નું ઇનામ જાહેર કરવામાં આવ્યું. તે સમયના 500 રૂપિયા કદાચ અત્યારના 50 લાખ બરાબર હતા. બિરસા અને તેમના શિષ્યોએ અંગ્રેજોના નાકમાં દમ કરી નાખ્યો હતો. ઓગસ્ટ 1897ના સમયમાં બિરસા અને તેના 400 સાથીઓએ તીર કામઠા વડે સજ્જ થઈ ખૂંટી પોલીસ સ્ટેશન પર હુમલો કર્યો અને પોલીસ સ્ટેશનને ઉથલ પાથલ કરી નાખ્યું. 1898માં આ વર્ષમાં જ તાંગા નદીના કિનારે મુંડાઓની લડાઈ ફરી પાછી અંગ્રેજો સાથે થઈ અને અંગ્રેજ સત્તાને ઘણું ખરું નુકસાન પહોંચાડવામાં આવ્યું. જેમાં પહેલા તો અંગ્રેજ સેનાની હાર થઈ, પરંતુ ત્યારબાદ તેના બદલામાં અંગ્રેજોએ તેમના વિસ્તારમાં ઘણા આદિવાસી નેતાઓની ધરપકડ કરી હતી. જાન્યુઆરી ઈસવીસન 1900માં ડોમવાડીના ડુંગરોમાં વધુ એક સંઘર્ષ થયો, જેમાં મોટી સંખ્યામાં અંગ્રેજોએ સ્ત્રીઓ અને બાળકોને માર્યા. એ વખતે આ જગ્યા પર બિરસા પોતાના લોકોની સભાને સંબોધન કરી રહ્યા હતા. ત્યારબાદ બિરસાના કેટલાક શિષ્યોની પણ ધરપકડ કરવામાં આવી. બિરસા મુંડા પર લાગેલા 500 રૂપિયાના ઇનામમાં એક વ્યક્તિએ દગો કર્યો. બિરસાના જ પરિચિત વ્યક્તિએ રૂપિયા 500ની લાલચમાં બિરસા મુંડાની રહેવાની એટલે કે છુપાવવાની જગ્યા અંગ્રેજોને કહી દીધી. 3 ફેબ્રુઆરી 1900ના રોજ ચક્રધરપુરમાંથી બિરસા મુંડાની ધરપકડ કરવામાં આવી અને તેમને જેલમાં પૂરી દીધા. જેલમાં અંગ્રેજો દ્વારા તેમને સ્લો પોઈઝન એટલે કે ખોરાકમાં ધીમે ધીમે ઝેર આપી તેમને રહસ્યમય રીતે મોત આપી દીધી. 9 જૂન 1900ના રોજ બિરસા મુંડાએ રાંચીની જેલમાં અંતિમ શ્વાસ લીધા અને તેઓ શહીદ થયા. શહીદ થયા બાદ આદિવાસી સમુદાયે બિરસા મુંડાને ભગવાનનો દરજ્જો આપ્યો અને તેઓ કહેવાયા ભગવાન બિરસા મુંડા. આજે પણ બિહાર, ઓડિશા, ઝારખંડ, છત્તીસગઢ અને પશ્ચિમ બંગાળના આદિવાસી વિસ્તારોમાં બિરસા મુંડાને ભગવાનની જેમ પૂજવામાં આવે છે. આ ઉપરાંત ભારત દેશની લશ્કરની એક ટુકડી બિહાર રેજિમેન્ટના સૈનિકોના નારા તરીકે પ્રથમ જય બજરંગ બલી અને ત્યાર પછી બિરસા મુંડા કી જય બોલાવવામાં આવે છે. બિરસા મુંડાની યાદમાં ભારતની સંસદમાં એકમાત્ર આદિવાસી નેતા બિરસા મુંડાની તસવીર આવી છે. ઝારખંડમાં રાંચીમાં કેન્દ્રીય જેલનું નામ બિરસા મુંડા કેન્દ્રીય જેલ છે. રાંચીના એરપોર્ટનું નામ પણ birsa munda airport છે. બિરસા મુંડાની યાદમાં ભારતના ટપાલ ખાતા તરફથી 15 નવેમ્બર 1988ના દિવસે 60 પૈસાનું મૂલ્ય ધરાવતી બિરસા મુંડાની ટપાલ ટિકિટ પણ બહાર પાડવામાં આવી હતી. તો મિત્રો, આજના માટે આટલું જ. ભગવાન બિરસા મુંડાની આવી ક્રાંતિકારી પ્રવૃત્તિ અને માત્ર 25 વર્ષની ઉંમરમાં ભગવાનનો દરજ્જો મળવા બદલ ખૂબ ખૂબ સલામ. જય હિન્દ, જય ભારત.